તો પાછળ પાછળ આવે. આવો. બસ અમારે નવા મંદિર બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. What is this Babu? આ ઠંડીનો ચમત્કારો છે બબુ. સ્વેટર મેં દીધા હતા, જૂના નવા બધા પહેરા દીધા, 1 2 3. કેટલા? ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા. આશા કરીશ બધા ઠીક છે. આજે પહોંચમ તો મહારાજે ગામમાં નિવેદ કરતા આવી. કુળદેવીની તિથિ પાળવાની સાતમ અને મહારાજની તિથિ પાળવાની પોચમ. પોચમ તો લગભગ બધા મહારાજની તિથિ એક જ હોય, કુળદેવીની અલગ અલગ હોય. આ ગાય મારી વાટ જુએ હતી ક્યારે મને ગામમાંથી પાછા આવે અને નીંદ નાખે, એમ મકાઈ નાખે વાટી. હું દાઈને આવું ને પછી નાખીશ. તો પાછા પાછળ આવે. આવું આવું નાખું પછી આવી.
બસ અમારે નવા મંદિર બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. લગભગ આને પાડીને નવું મંદિર બનાવવાનું થશે અને પ્રાણ પ્રતિષ્ઠા પણ મૂર્તિની બધી મોટી મૂર્તિ અને નવી મૂર્તિ લાવવાની થશે. જોઈએ આગળ જેમ માતાજી રજા આપે એમ થશે આગળ. આજ પહોંચમ પૂજારીએ બર્તન મેલી દીધું દૂધનું. લગભગ મારા 40-45 કરતે ને બધાએ 500 500 ગ્રામ, 400 400 ગ્રામ દૂધ ગણે ને તો આજ કેટલું દૂધ થશે? આજ પાંચમનું પ્લસ કાલ છઠ પ્લસ સાતમનું ઘણું થશે. ગામમાં વાટ જોઈને ઊભી રહી. જો હું મંદિરે દર્શન કરીને પાછો આવ્યો ને તરત પાસે પાછળ થઈ ગઈ. હવે ગાયનો રોટલો ખવડાવીશ અને થોડીક મકાઈ વાટી નાખું.
રોજ નાખું, વિડીયો બતાવતો નથી પણ આજ બતાવ્યું. કંઈ એટલે આપણું ઓછું થવાનું નથી, પણ એમને એક આશા રહી. અને હવાર હવામાં થોડુંક પૌષ્ટિક આહાર મળે ને લીલું તો સારું લાગે. રખડતા ઢોરને શું ખાવાનું? કશું નહીં, ખાલી વધુ ઘટ્યું ખાવાનું હોય, ભેંસોની પાછળ ઓગા હોય ને છોણવાળું હોય રહ્યું હોય, બાકી કોઈ ના હોય. તિથિ હોય ને તો અમારે ઘરે ખીર બને બને ને બને, નકા કોઈ ના બનાવે. આ બધા છોકરા દી ઊંઝો છે. અશું તો ઉઠીને ફોન જોવા મળી. હા,
મારું ને.
હે.
મારું ને એટલે એમ જોજે ને અત્યારે કેમ ના જોઉં?
કે ખાઈ રહ્યો તો શું શું બનાવ્યું કે હરી તો ગાય રોટલી ખવડાવી નાખું બાજુમાં જ. આ તો પવન છે જોરદાર, શિયાળાનો પવન હોય ને એવો પવન છે. કેટલા વાગ્યા ખબર? ઓફિસે 2:30 વાગ્યા. કાલે હું ઘરેથી ખાઈને આવ્યો તો 1 વાગ્યો તો ભૂખ લાગી હતી જોરદાર. અને આજે હું નાસ્તો લઈને આવ્યો ઘરેથી, ખીર લઈને આવ્યો, ત્યાં હરામ જગતું ભૂખ લાગવા 2:30થી આપણને બિલકુલ ભૂખ લાગી નથી. બોલો, ટાઈમ તમે જોઈ શકો છો, લાઈવ ટાઈમ છે આપણા પાસે 2:30, સામે પણ 2:30. બોલો, આવું થાય મારી યારે. જોઈશ હવે પછી નાસ્તો કરી લઈશ.
એક બાજુ અશુ લેસન કરે છે, એક બાજુ બબુ હિંચકા ખાય છે. What is this Babu? આ ઠંડીનો ચમત્કારો છે. બબુ સ્વેટર મેં દીધા હતા, જૂના નવા બધા પહેરા દીધા, 1 2 3. કેટલા પહેર્યા? બે ટોપી. હા, કારણ કે ઠંડી નહીં પડે, ઠંડી નહીં પડે. બધા ધોઈ ધોઈ મેં દીધા માળીએ.
દેખો બાબા, મમ્મીનું
એ કણ લેસન અને
મેં આ મેં મેળવું છું.
એ ટેપ ભરું છું. કરો લેસન કરો.
આટલેથી આટલેથી આટલે મેળવું.
કેટલા પહોંચી?
એ હવે કરું છું ને, એ આ કર્યું. હવે કર.
ચોગડ બગડ 42, બગડ 42, 42.
ચોગર બગર બે ચોગર.
ચોગડ તગડ 43, બે ચોગડા 44.
તો બસ એડિટિંગ કરવા બેસીશ અને આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બસ, બાય બાય.